અને હવે વાત રહેણાંક વિસ્તારમાં પ્લેન ક્રેશની. અમરેલીમાં ખાનગી વિમાન ક્રેશ થયું. રહેણાંક વિસ્તારમાં પ્લેન ક્રેશ થયું હતું. ગીરિયા રોડ પર શાસ્ત્રીનગરનો આ બનાવ છે. રહેણાંક વિસ્તારમાં મિની પ્લેન ક્રેશ થયું હતું. રહેણાંક વિસ્તારમાં બનાવથી અફરાતફરી મચી હતી. આ બનાવથી એક પાયલટનું મૃત્યુ થઈ ગયું છે. અનિકેત મહાજન નામના ટ્રેની પાયલટનું મૃત્યુ થઈ ગયું. ખાનગી કંપનીના ટ્રેનિંગ સેન્ટરનું આ મિની પ્લેન હતું. તો અમરેલીનો આ બનાવ, જ્યાં રહેણાંક વિસ્તારમાં આ મિની પ્લેન ક્રેશ થયું હતું અને તેના કારણે અફરાતફરી મચી ગઈ હતી. તસવીરોમાં જોઈ શકાય છે કે લોકોના ટોળે ટોળા આ ઘટના બાદ અહીંયા ઉમટ્યા હતા. જે પાયલોટ હતો આ પ્લેનનો, તેનું મૃત્યુ થઈ ગયું છે. હવે સમગ્ર મામલામાં તપાસ થઈ રહી છે કે આ પ્લેન ક્રેશ જે થયું છે તેની પાછળના કારણો શું છે. તો અમરેલીમાં આ રહેણાંક વિસ્તારમાં આ બનાવ બન્યો તેના કારણે અફરાતફરી મચી ગઈ હતી.
amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે કોઈ પણ કારણોસર એમનું પ્લેન ક્રેશ થયું હતું. તાત્કાલિક મે ડે એમને કોલ આપ્યો હતો. સ્થળ પર પહોંચી ફાયરની ટીમ, પોલીસની ટીમ, ડિઝાસ્ટરની ટીમ એરિયા કોર્ડન કર્યો.
રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા, જે પાયલોટને બહાર કાઢી અને એકસો આઠને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો હતો. હાલના તબક્કે આ એરિયાને કોર્ડન કરી અને આ કોર્ડન કરીને એરિયા એરક્રાફ્ટની અંદર ઘણા બધા એવા ઇક્વિપમેન્ટ્સ હોય છે કે જેની અંદર મેસેજ પણ આવતા હોય છે, તેવા બ્લેક બોક્સને ગોતી અને અત્યારે અમે વહીવટી તંત્રને સોંપવાના પ્રયત્નો અમે ચાલુ છે.
amreli શહેરના રહેણાંક વિસ્તારમાં એક મિની પ્લેન ક્રેશ થતા હાહાકાર મચી ગયો છે. મારી પાછળ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ છે amreli શહેરના શાસ્ત્રીનગરના રહેણાંક વિસ્તારના દ્રશ્યો છે અને અહીં જે મિની પ્લેન છે એ ક્રેશ થયું છે. આ પ્લેન ક્રેશ થયું હોવાનું પ્રાથમિક માહિતી મળી રહી છે. આ પ્લેન જે છે એ મિની પ્લેન છે. અહીં પાયલોટોને ટ્રેનિંગ આપવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી amreli શહેરની ઉપર સતત આ નાના પ્લેનો છે ઉડાઉડ કરતા હોય છે અને આજે આ દુર્ઘટના ઘટી છે. રહેણાંક જે મકાનો છે તેનાથી માત્ર આઠ દસ ફૂટના અંતરે આ પ્લેન ક્રેશ થયું છે. સદભાગ્યે રોડ પર આ પ્લેન ક્રેશ થયું છે, અન્યથા જો આ રહેણાંક મકાન પર ક્રેશ થયું હોય તો વધારે પણ જાનહાનિ થઈ શકે. જે અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે તે મુજબ પ્લેનમાં એક વ્યક્તિ હતા અને તેમનું મોત થયું હોવાનું પણ અત્યારે પ્રાથમિક રીતે સામે આવી રહ્યું છે. જોકે હજુ સત્તાવાર માહિતી મળી નથી. Amreli S P, collector, airport authority, fire વિભાગ તમામ ટીમ છે એ અત્યારે અમરેલીના શાસ્ત્રીનગરમાં છે અને જે ક્રેશ પ્લેન છે તેમનો કાટમાળ હટાવવાની પ્રયાસ કરી રહ્યા છે. Rajan Gadhiya, news eighteen Gujarati, Amreli.
દાહોદમાં એનટીપીસી પ્લાન્ટમાં લાગેલી આગ ભારે જહેમત બાદ કાબૂમાં આવી. બાર કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લેવાયો. આગ ઓલવવા માટે પાણીના ટેન્કરના પાંત્રીસ ફેરા મરાયા. ભાટીવાડા વિસ્તારમાં એનટીપીસી કંપનીના સોલાર પ્લાન્ટમાં વિકરાળ આગ લાગી હતી. દાહોદ ફાયર વિભાગની ત્રણ ગાડી, ઝાલોદની એક, ગોધરાની એક, છોટાઉદેપુર ફાયર વિભાગની એક ગાડી દ્વારા આગ પર કાબુ મેળવાયો. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. એસપી, મામલતદાર સહિતના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને સ્થિતિનો તાગ મેળવ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગમાં મોટું નુકસાન થયાનું અનુમાન છે. તો બે અલગ અલગ તસવીરો આપ જોઈ શકો છો. એનટીપીસીમાં જે આગ લાગી હતી તેમાં મોટા નુકસાનની આશંકા સેવાઈ રહી છે. અને હવે વાત સફળતાના મંત્રની. યુપીએસસી ટોપર્સમાં ત્રણ વિદ્યાર્થી ગુજરાતના ઝળક્યા છે. યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. વર્ષ બે હજાર ચોવીસમાં લેવાયેલી પરીક્ષાનું ફાઇનલ પરિણામ જાહેર થયું. ટોપર્સમાં ત્રણ ગુજરાતના વિદ્યાર્થીઓ છે. અમદાવાદના કોન્સ્ટેબલના પુત્રએ યુપીએસસી પાસ કરી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સંજય ટાંક મારી સાથે જોડાયા છે. સંજય, ગુજરાતના ઉમેદવારો જે છે એ યુપીએસસીમાં ઝળકી રહ્યા છે. આપ અત્યારે કયા વિસ્તારમાં છો અને ત્યાં કયા ઉમેદવાર છે જેમણે યુપીએસસી પાસ કરી હોય?
પંકજ, સ્પીપામાં હાલ અમે ઉપસ્થિત છીએ અને જે પ્રકારે યુપીએસસીનું પરિણામ જે જાહેર થયું છે, ગુજરાતના જે છે તે ત્રણ ઉમેદવારો જે છે કે તેઓ ટોપર્સમાં આવ્યા છે. હર્ષિતા જે છે તેઓ સાથે પણ આપણે વાત કરીશું, જે બીજા ક્રમે આવી છે. યુપીએસસીનું જે પરિણામ જે જાહેર થયું છે અને એ પરિણામને લઈને તેઓ શું માની રહ્યા છે તે પણ આપણે તેમની પાસેથી જાણીશું. હર્ષિતા આપણી સાથે છે. હર્ષિતા, जो रिजल्ट आया, first of all congratulation.
Thank you sir.
के कैसा महसूस कर रहे हैं ये रिजल्ट और कैसी मेहनत रही है?
सर बहुत ज़्यादा खुशी हो रही है मुझे। पहले तो ये बिलीव नहीं हो रहा है कि मैं <laughs> ऑल इंडिया रैंक टू मेरा आया है, और मेरे परिवार की खुशी देख के, मेरे पापा की खुशी देख के, मेरे भाई की खुशी देख के, मेरी मम्मा जो अभी आज मेरे साथ नहीं है उनकी खुशी देख के, वो ये सब देख के मुझे बहुत ज़्यादा खुशी मिल रही है। तो सबसे ज़्यादा मेरे परिवार का नाम रोशन हुआ, वो मेरे लिए सबसे ज़्यादा बड़ी बात है सर।
कैसी तैयारी, कैसे आप टाइम मैनेजमेंट और कैसे पढ़ाई का मैनेजमेंट वो सब आप करते थे क्या?
सर मैं यहाँ पे स्पीपा में ही मैंने पढ़ाई की है, लाइब्रेरी में मैं आके पढ़ती थी। तो मेरा डेली रूटीन यही था कि सुबह आके यहाँ पे आके डेली पूरा दिन यहाँ पे पढ़ो। बीच में जब ब्रेक्स लेने होते हैं तो ब्रेक्स ले लिए। कभी ऐसा लगता है कि मन नहीं कर रहा है पढ़ने का तो तब आपने कोई ऐसी एक्टिविटी कर ली जिससे आपको अच्छा लगे, या फ्रेंड्स हैं यहाँ पे, फ्रेंड्स का बहुत अच्छा सपोर्ट है, तो उस सब की वजह से एक टाइम मैनेजमेंट हो गया ओवरऑल। तो वैसे सर प्रिपरेशन हो गया।
अच्छा, फैमिली बैकग्राउंड क्या है? फैमिली में से मैं कोई यूपीएससी पढ़ाई की है कैसा?
नहीं सर, मैं पहली हूँ जो सिविल सर्विसेज में आऊँगी। मेरे पापा सर्विस करते हैं एक प्राइवेट कंपनी में और मेरा एजुकेशन बैकग्राउंड एक मैंने बीकॉम है और साथ में मैंने मैं एक चार्टर्ड अकाउंटेंट भी हूँ बाय क्वालिफिकेशन। उसके बाद मेरे पापा की मोटिवेशन की वजह से मैं सिविल सर्विसेज में आई और उनके सपोर्ट की वजह से और खुद की मेहनत और भगवान ओवरऑल उनकी कृपा की वजह से मैं आज क्रैक कर पाई हूँ सर।
अच्छा, सेकंड रैंक आया है, क्या गोल है, आगे क्या करना है?
सर आगे आई ए एस बन के ये जो मुझे पावर, जो अथॉरिटी मिलेगी उसको एक प्रोडक्टिव वे में यूटिलाइज़ करना है, जो लोगों के लिए मैं कुछ बेनिफिशियल कर पाऊँ, because मुझे हमेशा से यही चीज़ ने मोटिवेट किया है और वही चीज़ को मैं आगे कंटिन्यू करना चाहूँगी सर।
Thank you Harshita. Pankaj, આ હતા હર્ષિતા અને આપણી સાથે બિરેન સર પણ છે. બ્રિજેશ સર, જે ઓવરઓલ સ્પીપાનું શું પરિણામ છે, શું આવ્યું છે, શું કહેશો?
આ વખતનું આપણે પરિણામ કહીએ તો સ્પીપાના ઇતિહાસનું અત્યાર સુધીનું હાઈએસ્ટ રિઝલ્ટ કહી શકાય. ગયા વર્ષે પચીસ વિદ્યાર્થીઓ હતા અને જે ગુજરાતનું હાઈએસ્ટ રિઝલ્ટ હતું. આ વખતે સૌથી વધુ ગર્વની વાત એ છે કે બીજો રેન્ક, ચોથો રેન્ક અને ત્રીસમો રેન્ક જે છે એ પ્યોર આપણા ગુજરાતના છે. આવું કહીએ આપણે તો દસકા પછી ફરીથી રિપીટ થયું છે કે જે વખતે ચાર ગુજરાત કેડર આઈએએસ આપણને મળેલા. આ વખતે ગુજરાતનું હાઈએસ્ટ રિઝલ્ટ એટલે કહી શકાય કે જે ટોપ હંડ્રેડ છે એમાં તો ત્રણ છે, પણ સાથે સાથે છવ્વીસ વિદ્યાર્થીઓ જો પર્સનલી આપણે જે ઓળખીએ છીએ એ પ્રમાણે હજી રિઝલ્ટ બની રહ્યું છે, પણ અત્યાર સુધીનો આંકડો છે કે છવ્વીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. અને આ રિઝલ્ટ એટલા માટે ખાસ મહત્વનું એટલા માટે કહેવાય કે આ જે વિદ્યાર્થીઓ છે, બીજો રેન્ક, ચોથો રેન્ક, ત્રીસમો રેન્ક, એવા બેકગ્રાઉન્ડમાંથી પણ આવે છે અને એમણે નિષ્ફળતાઓનો ધીરે ધીરે સામનો કર્યો છે. ત્રણ પડાવની અંદર એમણે જોઈએ સેકન્ડ રેન્ક તો એમણે પ્રિલિમ નહોતી કરી, ધીરે ધીરે હિંમત ભેગી કરી. તો સ્પીપા જેવી સંસ્થાનો મહત્વનો ફાળો એટલા માટે વધી જતો હોય છે કે અહીંયા ડીજી સાહેબ છે, ડીવાયડીજી સાહેબ છે, ભૂતકાળમાં જે પીકે લહેરી સાહેબ છે અને બાકીના પણ જે રિટાયર્ડ આઈએએસ ઓફિસર હોય, વર્કિંગ આઈએએસ હોય, એ પણ એક લાગણીના સંબંધી અહીંયા આવતા રહેતા હોય છે. તો દિલ્હીના મોડલથી આપણે આ ખાસ એટલા માટે અલગ કહી શકીએ કે અહીંયા મની ફેક્ટર કરતાં એક ઇમોશન ફેક્ટર ભળી જતું હોય છે, એક લાગણીનું ફેક્ટર કે વિદ્યાર્થીઓ પાસ થયા તો ત્યાં બેઠા બેઠા જે પણ આઈએએસ અહીંયા આવ્યા હશે, પચીસથી વધુ આઈએએસ છે કે જેમણે આ વખતે વ્યક્તિગત રીતે સેમિકન્ડક્ટર પોલિસી શું છે, ગુજરાત મોડેલ શું છે, વ્યક્તિગત રીતે આ બધા વિદ્યાર્થીઓને ગાઈડ કરેલા. તો આ મહત્વનું આ પરિણામ એટલા માટે કહી શકાય કે એવા ઓફિસર કે જેમને આ વિદ્યાર્થીઓ સાથે એવો સંબંધ નથી, પણ એમની એક જ લાગણી છે કે આવા હંબલ વિદ્યાર્થીઓ એક સ્પીપાના પ્લેટફોર્મ નીચે તૈયારી કરતા હોય અને પાસ થાય. તો સ્પીપા માટે આ જે ગર્વની વાત એટલા માટે કહેવાય કે ગુજરાતનું અત્યાર સુધીનું આપણે કહી શકીએ કે હાઈએસ્ટ રિઝલ્ટ આ વર્ષે છે.
ફરી જે ટોપર્સની જે આપણે વાત કરીએ, ટોપર્સ જે થયા છે તેઓના નામ ફરી આપ તમે જણાવી દો કે જેમાં હર્ષિતા જે છે તેને બીજો રેન્ક મેળવ્યો.
હર્ષિતા જે છે એ બીજો રેન્ક લાયા છે, માર્ગી શાહ છે એ ફોર્થ રેન્ક લાયા છે, સ્મિત પંચાલ જે છે એ થર્ટીથ રેન્ક છે. અને આ બધું હું આ તમને એટલા માટે પણ કહીશ કે જે આ બીજો રેન્ક, ચોથો રેન્ક, થર્ટીથ રેન્ક, આ બધા આપણે સાથે ડેલી વાત કરીએ તો એમને પણ અનસર્ટેનિટી હોય કે ધીરે ધીરે રિઝલ્ટ શું આવશે. થર્ટીથ રેન્ક તો મતલબ ત્યાં સુધી એનું હું તમને ખાસ લાગણીથી કહીશ કે તમે એની સ્ટોરી પણ કવર કરજો અને તમને ખબર પડે કેવા હમ્બલ બેકગ્રાઉન્ડમાંથી સંઘર્ષની વચ્ચે વિદ્યાર્થી આજે ત્રીસમા રેન્ક સુધી પહોંચ્યો છે. અને આપણને ખાસ રિઝલ્ટમાં લાગે કે ભગવાન કૃષ્ણનો કર્મયોગ ખરેખર અહીંયા સ્પીપાના તળે એક સાર્થક થયો છે.
બિલકુલ, તો આ હતા બ્રિજેશ સરને જે પ્રકારે સ્પીપા નો જે પરિણામ, જે યુપીએસસીનું જે પરિણામ જે જાહેર થયું છે અને તેમાં સ્પીપાના જે વિદ્યાર્થીઓ, ગુજરાતના વિદ્યા ઉમેદવારો જે ઝળક્યા છે અને ગર્વ લેવા જેવી બાબત જે ગુજરાતના જે છે બીજા નંબરે હર્ષિતા શાહ અને માર્ગી શાહ જે ચોથા નંબરે જે છે તેઓ જે ઝળક્યા છે. જી પંકજ.
જી જી સંજય, આભાર માહિતી આપવા માટે. રાજ્યના વધુ સમાચારો.